ગુજરાતમાં હવે કંઈ નકલી મળવું એ નવાઈની વાત નથી, કારણ કે નકલી ખાદ્ય પદાર્થ મળ્યા, નકલી અધિકારીઓ પણ મળ્યા, નકલી પોલીસો પણ મળ્યા, પરંતુ હવે આ એઆઈનો જમાનો છે એટલે નકલી સહી સિક્કા પણ મળી ગયા છે. ત્યારે ક્યાંથી નકલી સહી સિક્કા મળ્યા અને શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. આ એઆઈનો જમાનો છે એટલે નકલી સહી સિક્કા મળવા એ હવે કોઈ નવી વાત નથી, પરંતુ જાગૃત પોલીસ 3.5 મહિનાથી ઊંઘતી હતી એ એક નવાઈની વાત છે, કારણ કે સુરતમાં દીપક પટનાયક નામનો યુવક 3.5 મહિનાથી સરકારી ડોક્યુમેન્ટમાં નકલી સહી સિક્કાનો ઉપયોગ કરી રહ્યો હતો. સુરત વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણીના નકલી સહી સિક્કા બનાવી મૂળ ઓડિશાના અને સુરતમાં રહેતા દીપક પટનાયકે કેટલાયના ઓરિજિનલ ડોક્યુમેન્ટ બનાવ્યા છે આ નકલી સહી સિક્કાથી, અને આ ડોક્યુમેન્ટ સરકારી સાઇટ પર પણ અપલોડ કરી ચૂક્યો છે. ત્યારે surat police કાપોદ્રા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય છે અને તેમને સચ બાતમી મળે છે કે આ દીપક પટનાયક નામનો યુવક નકલી સહી સિક્કાથી ડોક્યુમેન્ટ બનાવી રહ્યો છે. પોલીસ તપાસ હાથ ધરે છે અને દીપક પટનાયકની ઓફિસમાં જાય છે. જોકે આ ઓફિસ ભાડા હોય છે. દીપક પટનાયક 3.5 મહિનાથી આ ઓફિસ ભાડે રાખીને અહીં કામ કરતો હોય છે. પોલીસ જ્યારે ઓફિસમાં જાય છે તો તેમને ડેલ કંપનીનું કમ્પ્યુટર, એચપીનું મોનિટર, પ્રિન્ટર મળી આવે છે, સાથે સાથે કુમાર કાનાણીના નકલી સહી સિક્કા પણ મળી આવે છે. ત્યારે કુમાર કાનાણીને પણ આ વાત જાય છે, ત્યારે શું કહી રહ્યા છે કુમાર કાનાણી, તેમને પણ સાંભળીએ.
ખૂબ જ ગંભીર બાબત છે કે મારા નામના સિક્કાઓ બનાવી અને એનો દુરુપયોગ થઈ રહ્યો છે. પરંતુ કાપોદ્રા પોલીસ પીઆઈ અસુરાજી અને ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને જે માહિતી મળી, એમની પાસે જે વિગતો આવી અને એમના આધાર પર એમણે તપાસ કરી અને આરોપીને ઝડપી પાડ્યો છે. એની સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. આ ઓરિસ્સાવાસી એક વ્યક્તિ છે અને એ ઓસાડ આવાસમાં રહે છે, એટલે એમની ધરપકડ થઈ છે અને કાયદેસરની કાર્યવાહી થઈ છે. પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
તો આ હતા સુરત વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણી. કુમાર કાનાણીના નકલી સહી સિક્કા તો મળ્યા, પોલીસે તેમની તપાસ પણ કરી અને ડીસીપી આલોક કુમારે જણાવ્યું છે કે હજુ આરોપીને ધરપકડમાં લઈ લીધો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવશે. પરંતુ સવાલ તો એક ઊભો થાય છે કે કુમાર કાનાણીના નકલી સહી સિક્કા તો મળતા મળ્યા, પરંતુ કુમાર કાનાણીના આધાર કાર્ડની ઝેરોક્સ દીપક પટનાયકની ઓફિસમાંથી મળી આવી છે. ત્યારે દીપક પટનાયક પાસે કુમાર કાનાણીનું આધાર કાર્ડ ક્યાંથી આવ્યું તે પણ એક સવાલનો વિષય છે. તમારું આ અંગે શું કહેવું છે, પ્રતિભાવો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. ત્યાં સુધી તમે Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.